ક્રિકેટ ફેન્સ જેટલા ખુશ ભારતની જીતથી ન હતા, તેનાથી વધારે ખુશ તો સંજુ સેમસનને મોકો મળ્યો તેનાથી હતા.
इतनी खुशी, इतनी
સાઉથ આફ્રિકા સામે શુભમન ગિલને બહાર કર્યો હતો અને તેની જગ્યાએ સંજુ સેમસનને મોકો આપવામાં આવ્યો હતો. કહેવામાં આવ્યું છે કે શુભમન ગિલને ઈજાના કારણે બહાર કરવામાં આવ્યો હતો, પરંતુ તેને ઈજાના કારણે બહાર કરવામાં આવ્યો છે કે પછી બહારના પ્રેશરના લીધે, તેની સાચી હકીકત કોઈને ખબર નથી. આ બધું જવા દો, હવે મેચ તરફ આગળ વધતા પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ભારતે સાઉથ આફ્રિકાને છેલ્લી T20 મેચમાં 30 રનથી હરાવ્યું હતું, જેમાં સાઉથ આફ્રિકાએ ટોસ જીતીને ફિલ્ડિંગ લીધી હતી. જવાબમાં સંજુ સેમસન અને અભિષેક શર્માએ તાબડતોડ શરૂઆત કરી, જેમાં સંજુભાઈએ 22 બોલમાં તાબડતોડ 37 રન બનાવ્યા હતા. ત્યાર પછી Tilak varma અને હાર્દિક પાંડ્યાએ સાઉથ આફ્રિકાને ધોઈ નાખ્યા, જેમાં Tilak વર્માએ 73 રન તો હાર્દિક પાંડ્યાએ માત્ર 25 બોલમાં 65 રન ઠોકી દીધા અને ભારતે 20 ઓવરમાં 231 રન બનાવ્યા. જવાબમાં સાઉથ આફ્રિકાએ જોરદાર શરૂઆત કરી અને માત્ર 3.3 ઓવરમાં 50 રન બનાવી નાખ્યા, પરંતુ ત્યાર પછી વરુણ ચક્રવર્તીના હાથમાં બોલ આવતા જ સાઉથ આફ્રિકાની હાલત ખરાબ થઈ ગઈ. સાઉથ આફ્રિકા તરફથી ક્વિન્ટન ડીકોકે સૌથી વધારે 65 રન બનાવ્યા હતા, જ્યારે ભારત તરફથી વરુણ ચક્રવર્તીએ 4 વિકેટ લીધી હતી અને ભારત આ સિરીઝ 3-1થી જીતી ગયું.